નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દક્ષિણ મધ્ય રેલવેમાં આવેલા કાજીપેટ બલ્હારશાહ સેક્શનમાં નોન ઇન્ટરલોકિંગ કામગીરીને લઈ રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી ઓખા-પુરી અને પુરી ઓખા સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેનો આંશિક રીતે ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડાવાશે. દક્ષિણ મધ્ય રેલવેમાં આવેલા કાજીપેટ બલ્હારશાહ સેક્શનમાં નોન ઇન્ટરલોકિંગ કામગીરીને લઈ તેમજ પેરિંગ રેકના અભાવને કારણે તારીખ 3 અને 10 જાન્યુઆરી 2024ના રોજ ઓખાથી ઉપડતી ટ્રેન નંબર 20820 ઓખાપુરી એક્સપ્રેસ અને 7 જાન્યુઆરી 2024ના રોજ પુરીથી ઉપડતી ટ્રેન નંબર 20819 પુરી ઓખા એક્સપ્રેસને આંશિક રીતે ડાયવર્ટ કરાયેલા રૂટ વાયા વિજયનગરમ, રાયગઢ, ટીટીલાગઢ, રાયપુર અને નાગપુર થઈને દોડાવાશે. જે સ્ટેશનો પર ટ્રેન નહીં જાય તેમાં ચંદ્રપુર, બલ્હારશાહ, સિરપુર કાગઝનગર, મર્ચિયાલ, રામગુંડમ, વરંગલ, રાયનપાંડુ, વિજયવાડા, ગુંડલા, એલુરુ, રાજમંડ્રી, સામલકોટ, અન્નાકાપલ્લી અને વિશાખાપટ્ટનમનો સમાવેશ થાય છે. રેલવે દ્વારા મુસાફરોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ ધ્યાનમાં રાખીને તેમની મુસાફરી શરૂ કરે અને ટ્રેનની કામગીરી સંબંધિત લેટેસ્ટ અપડેટ માટે ww.inquiry.indianrail.government.inની મુલાકાત લેવા અપીલ કરાઈ છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.